જેના હવદલા હવદલા જેના હવદલા હેંદણ પીવે, જેના હવદલા હેંદણ પીવે, એ વાલા એના નમણા નરને નાર, નમણા નરને નાર. પછી રૂડીને રડી જામણી. એ ભાઈ બેસી જાઓ, કાંઈ નથી, બધાને વિનંતી, બેસી જાઓ. કોઈ ચડી મેલા મારે રે સગા, આવું રે હલે સાભેર નગર બજાર, આવું રે હલે સાભેર નગર બજાર. સાહેબો મીઠો મેહુલો મારો, સાહેબો મીઠો મેહુલો રે મારો, સાહેબો મીઠો મેહુલો. મુરે અષાઢી વીજળી રે મારી વાલમાં હવે ઘૂમતી. એવો સાહેબો રે ગોવાળિયો રે, મુજો મીઠડો રે ગોવાળિયો. હું રે ગોવાળણ ગીરની રે મારી શામળા ધાની દોડલી. ગાયુના એ ગોવાળિયા જટ ગાયું લઈને હાલો જો. આજ વાછરડું પાવરે ને વરખા મારે રે ઘરવાળિયા જટ ગાયું લઈ હાલો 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 હાલો. સાહેબો ડુંગર ગીરનો રે મારો સાહેબો ડુંગર ગીરનો. હું રે ડુંગરિયાની વીછડી રે મારી વાલમાં હારે ઘૂમતી. એવો સાહેબો રે ગોવાળિયો રે મુજો મીઠડો રે ગોવાળિયો. હું રે ગોવાળણ ગીરની રે મારી સામરા ધાની દોડલી. હું રે ગોવાળણ ગીરની રે મારી સામરા ધાની દોડલી. હું રે ગોવાળણ ગીરની રે મારી સામરા ધાની દોડલી. આ તો જગદંબા તું જોગણી, એ મારી જપીએ તોડા જા. હવે અખંડ દીવડા તોડા ભરે, એ મારી પ્રગટ છુયા પોયા. આ તો મોગલમાં તું ધીંગો ધણી, એ મારી મોગલ માને બાપ, પણ મારી સાજા એ તાજા સબ સુખી. મારી સાજા રે તાજા રે સાજા રે તાજા એ સાજા તાજા સબ સુખી. હવે સાજા તાજા સબ સુખી. આ બધો છે મોગલનો પ્રતાપ, આવો મારી મોગલનો પ્રતાપ. અને છેલ્લે એવી ભગવતી મોગલને યાદ કરી તારે, એ મોગલ છેણતા કાળો નાગ મોગલ દેવ એવી છે. મોગલ છેણતા કાળો નાગ રે કાળો નાગ કાળો નાગ, મોગલ છેણતા કાળો નાગ મોગલ દેવ એવી છે. મોગલ નામ જ્યાં લેવાય, મોગલ નામ જ્યાં લેવાય, ભૂત પ્રેત ભાગી જાય. મારી માંડલે પૂજાય રે પૂજાય રે પૂજાય, મારી માંડલે પૂજાય, પૂછો દેવ કેવી છે. મોગલ છેડતા કાળો નાગ, મોગલ દેવ એવી છે. આઈને આંગળીનો ચિંધાય પેલા સોગંદનો ખવાય. હારે હારે માન આંગળીનો ચિંધાય, આઈને આંગળીનો ચિંધાય પેલા સોગંદનો ખવાય. મોગલ લાખોમાં એક નયા જેવી છે, મોગલ છેડતા કાળો નાગ, મોગલ દેવી એવી છે. આઈને તરવેડો દેવાય, કાકણ ભેડીનો પૂજાય. હારે હારે મન તરવેડો દેવાય, આઈને તરવેડો દેવાય ને કાકણ ભેડીનો પૂજાય. આઈને તરવેડો દેવાય, કાકણ ભેડીનો પૂજાય. કવિ આપ ગુણ ગાય, કવિ આપ ગુણ ગાય, મારી કુળ દેવી છે. મોગલ છેડતા કાળો નાગ, મોગલ દેવી છે. પ્રલંબા જગદંબા યાદ અંબા ઈશ્વરી, વદનમ તળંબા ચંદ્રબંબા તેજ કંબા કંબળ ગોફે યથાકમ ઈડહાકમ ભજે ઈડાકમ બામણી. જગમાય પરજા પીઠ દાહળ રાસયાવળ રામણી મારી રાસયાવળ રામણી મારી રાસયાવળ રામણી મારી રાસયાવળ રામણી.
પ્રેમ સે બોલે મોગલ માત કી, પાર્વતી માત કી, સિયારામ બાપુ કી. કે મેં ગલ આવો ને મોરી માં મચ્છરાળી મેં ગલ આવો ને.
સહજ રજૂઆત, એટલે એક વખત એમને જોરદાર તાળીનો ગળાથી વધાવો. વાહ, આજે આપણે બેનને સાંભળવા છે, પણ આ સંતનું સાનિધ્ય છે અને મેં અગાઉ કીધું એમ સંતોનો સ્વભાવ છે એવો જનેતાની ગોદના જેવો સરળ સ્વભાવ હોય, એનું વર્ણન વાણીથી થઈ શકે નહીં. કદાચ આ પૃથ્વી જેવડો કાગળ લીધો હોય, કલ્પવૃક્ષના ડાળની કલમ કરી હોય, મહાસાગરનો ખડિયો કીધો હોય અને ભગવતી શારદા ખુદ લખવા બેહી જાય તો એના ગુણોનું, એના ઉપકારનું વર્ણન ન કરી શકી એવો આ ભારત વર્ષના સંતો. એટલે જ કોઈ કવિએ કીધું છે કે સંત ન હોત સંસાર મેં તો જલી જાત બ્રહ્માંડ, જ્ઞાન કેરી લહેર છે પછી ઠારત ઠામો ઠા. એવા આ ભારત વર્ષના સંતો. અને એના માટે કવિ દાદ અમારા લખે સાહેબ કે નથી માન અપમાન હા લવલેશ, કોઈ ચાખશે કે કોઈ ફેંકી દેશે. નથી માન અપમાન હા લવલેશ, કોઈ ચાખશે કે કોઈ ફેંકી દેશે, છતાંય ઝાડવા ફળોમાં રસ ભરે છે, કવિ રંગ દુનિયાના જોયા કરે છે. સાહેબ, આ દુનિયામાં જે ઝાડ છે એને ક્યારેય પરવા હોતી નથી કે લોકોને હું ફળ આપીશ તો મારા ગુણગાન ગાશે કે કેમ. નથી માન અપમાન હા લવલેશ, કોઈ ચાખશે કે કોઈ ફેંકી દેશે, છતાંય ઝાડવા ફળોમાં રસ ભરે છે, કવિ રંગ દુનિયાના જોયા કરે છે. એથી આગળ વાત કે ભરી રંગને કાયા જકોળે, કોઈ સૂંઘશે કે પછી ધૂળ ઢોળે. આ જગતમાં જે ફૂલ ખીલે એ ક્યારેય પરવા નથી કરતું કે આ જગત મને સૂંઘશે, ઈશ્વરના ચરણે ધરશે, એનો ફૂલ હાર બનાવીને એના ગળામાં નાખશે કે પછી માથે ધૂળ ઢોળશે. હા, ભરી રંગને કાયા જકોળે, કોઈ સૂંઘશે કે કોઈ ધૂળ ઢોળે, છતાંય ફૂલડા ફરમું સંગ રહે છે, કવિ રંગ દુનિયાના જોયા કરે છે. સાહેબ, ઈ આ પરોપકારી હોય અને એટલા જ માટે અમારા ભગત બાબુ કવિ કાગ લખે અવગડામાં ફરતી એ તારો મીઠો ચરતી રે, વગડામાં ફરતી ના એ તારો મીઠો ચરતી રે, એ આ ગાવડી પોતે રે એ પોતાનું દૂધ નથી પીતી રે, ઉપકારી જેનો એ આત્મા રે જી. એ જાડવા પોતે રે પોતાના ફળ નથી ખાતા રે, જેનો આત્મા રે. સાહેબ, ઝાડ છે, સંતો છે, ગાય છે, ધરતી છે, આ પરોપકારી છે. એને આ જગત જસ આપે કે અપજસ આપે, એને ક્યારેય પરવા નથી હોતી. અને શરૂઆતમાં જ મેં તમને મારો પરિચય આપ્યો સાહેબ, કે હું એક એવા ખાતામાંથી આવું છું, પોલીસ ખાતામાં મારી નોકરી છે. 18 વર્ષના અનુભવના અંતે હું કહું છું સાહેબ, સ્ટેજના માધ્યમથી નથુભાઈ હું કાયમ માટે કહું છું કે સરકાર ગમે એટલી સારી હોય, તમને સહાય આપે, સુધારી ન શકે. વાવાઝોડા આવે, વંટોળિયા આવે, સુનામી આવે, જે કંઈ આવે એમાં સરકાર ગમે એટલી સારી હોય, તમને સહાય આપે, સુધારી ન શકે. સુધરવું હોય તો તમારે સંતનું જ શરણ લેવું હોવું જોઈએ, સુધરવું હોય તો તમારે સત્સંગનું જ શરણ લેવું જોઈએ. સાહેબ, આ સંતની તાસીર છે. હા, નહીતર હું પોલીસ ખાતામાં નોકરી કરું છું, અમે ઘણાને સુધારવા પ્રયત્ન કરી, ઘૂઘરા જેવા થઈ ગયા હોય એ નીકળે, એને લઈ આવી પોલીસ સ્ટેશને. અમારો કોઈ ઈરાદો ન હોય, પણ અમને એમ થાય કે સુધરે એટલે થોડાક હમાન હમા કરી, પણ બીજે દી પાછો એવો ને એવો ઘૂઘરા જેવો થઈને નીકળે, પકડી લો તમારા બાપને, સુધરે નહીં સાહેબ. અમારે ગોંડલ, હું ગોંડલથી આવું છું, તમે આવજો તમારા ખર્ચે ગમે ત્યારે. ગામ જોવા જેવું છે ભગવતસિંહ બાપુનું. હા, ગોંડલ, તમે રાજકોટથી આમ ગોંડલમાં એન્ટર થાવ ને, મોટો દરવાજો છે, એની ઉપર લખ્યું છે અક્ષરદા. એ દરવાજા પાસે બે દારૂડિયા ભેગા થઈ ગયા અને બે ગેટ પાસે આવી, અને એવડો મોટો ગેટ છે તોય એકે બીજાને કીધું કે એ મોટા નીચો નહીં નકર અડી જઈશું. એ કે પણ આવડો મોટો ગેટ છે, કે હું કહું ને આમ જો લોકો પછી એમ કે પી ગયા નીચો ના. તો એવડા મોટા ગેટમાં બાપુ ચાર પૈકી હાલ્યા બે. તમારા જમાદારે એક ઊભા થઈને થયું કે અમારા દીકરા પી ગયા લાગે, બે ને બબે ખેંચીને તો ગેટની આ બાજુ આવીને એકે બીજાને કીધું કે આટલું નીમે રોય અડી ગયા મોટા.
સુધરે નહીં સાહેબ. સુધરવું હોય તો સંતનું જ શરણ લેવું પડે સાહેબ. સુધરવું હોય તો તમારે ભજનનો જ આશરો લેવો પડે અને હજારો પ્રમાણેના. હા, દરિયાના આ કિનારે વ્યક્તિ હોય ત્યાં લગી ચોર હોય, લૂંટારો હોય, બારવટીયો હોય, ભાળે એટલા લોહીનું ભક્ષણ કરનારો, ગાય ગોરાણી ગોત્રી જન ભૈયા હુંદી ભાજ, ઓઢો કે અમારાથી ખવાય નહીં અખાજ, પણ આ બધાય અખાજ નહીં ખાનારો હોય, પણ ડાયરો ભાળે એટલે લોહીનું ભક્ષણ કરનારો હોય સાહેબ, પણ દરિયાના આ કિનારે બારવટીયો હોય, ચોર હોય, લૂંટારો હોય, પણ હામા કિનારે આવે તા પીર થઈને પૂજાય. આ સંત જ કરી શકે. પારસમણીને અડવું પડે સાહેબ, એની તાસીરી હોય છે. એટલે કદાચ કવિઓ લખ્યું છે કે સંતોનો સ્વભાવ છે એવો અને જનેતાની ગોદના જેવો. સાહેબ, પારસમણીને અડવું પડે સાહેબ. લોઢાને કંચન બનાવી દે એવી એની તાસીર હોય. એવા સરળ અને સહજ સંતના શરણમાં આપણે બેઠા છીએ બાપ. એટલે મારો કહેવાનો મુદ્દો એ છે કે આપણે આનંદ કરવા માટે મળ્યા છીએ. આમાં એવી કોઈ ભારેખમ વાતો જ્ઞાન. અને બીજો એ ચોખવટ કરી દઉં કે આ સ્ટેજમાંથી અમે બેઠા છીએ, તમે સામે બેઠા છો, એટલે અમે કાંઈ જ્ઞાની છીએ, તમે અજ્ઞાનના અંધકારમાં ધકેલાઈ ગયા છો અને એમાં અમે કાંઈક પ્રકાશ પાડીને તમને અંજવાળામાં લઈ જાય, આવો કોઈ મુદ્દો નથી સાહેબ. સંતના સાનિધ્યમાં બેઠા છીએ, સારી ચર્ચા કરવા માટે બેઠા છીએ, સત્સંગ કરવા માટે બેઠા છીએ અને આનંદ કરવા માટે બેઠા છીએ, હળવી ફૂલ વાતો કરવા માટે, લહેર કરવા માટે બેઠા છીએ. એટલે હું સ્ટેજના માધ્યમથી કાયમ માટે કહું છું કે આ દુનિયામાં ઘણી બધી વસ્તુ કઠણ છે, આપણે કઠણ થવાની જરૂર નહીં. તમને જ્યાં આનંદ આવે, જ્યાં મોજ આવે, ત્યાં લહેર કરવાની, હા, મોજમાં રહેવાનું સાહેબ. કારણ કે સમય સમયનું કામ કરી જ જાય, સમય કોઈથી રોકાતો નથી. આપણે મોજ કરવા માટે મળ્યા છીએ, આનંદ કરવા માટે મળ્યા છીએ. આ દુનિયામાં ઘણી બધી વસ્તુ કઠણ છે, મને આંગળીને વેઢે યાદ છે એટલી તમને ગણાવું. આટલી વસ્તુ કઠણ છે, આપણે કઠણ થવાની જરૂર નહીં. મારી હારોહાર હાલજો, કેટલી વસ્તુ કઠણ છે હું ગણાવું આપને કે કાંકરેજી બળદ કઠણ, પંજાબી મરદ કઠણ, દિલના દર્દ કઠણ, ચડી ગયેલા અડદ કઠણ, આંબલીનું ઝાડ કઠણ, આબુના પહાડ કઠણ, હાગના કમાડ કઠણ અને હીરાવાળાના ઉપાડ કઠણ. પછી મકોડાનું મોઢું કઠણ, ચામડાનું જોડું કઠણ, વિફરેલું ટોળું કઠણ, કાઠિયાવાડી ઘોડું કઠણ, બોલે નહીં તો કાગ કઠણ, પ્રીતમ વગરનો ફાગ કઠણ, અનાજની કણી કઠણ, લુહારની તણી કઠણ, વાણંદની પાસે નાખણી કઠણ.
આમાં કોઈએ બંધ બેહતી પાઘડી ન બાંધવી, આમાં બધાયનું આવે. હા, મને એક જણો પૂછતો હતો, મને કે તમારું નામ શું? ભરતદાન ગઢવી. તો મને કે ગઢવી શેમાં આવે? મેં કીધું ભાડું હોય તો બસમાં આવે, ગાલીને આવે. એટલે આમાં બધાયનું આવે. તમે એટલે કોઈ બંધ બેહતી પાઘડી બાંધવી નહીં. એમ સ્વભાવ હોય ને, ધંધો મગજમાં કરી જાય. ભગવાન રામ લંકામાં પ્રવેશ કર્યો ને પછી રાવણને બીક લાગી, બહુ કરી, દરિયાની જે ઓથ હતી તો પૂરી થઈ, રામ આવી ગયા, હવે શું કરવું? પછી તમામ સમાજ હતો લંકામાં બધાને ભેળો કર્યો અને બધાને મંતવ્ય મેળવ્યા કે રામ સામે આપણે કેમ લડશું? એટલે પહેલા આપણા જેવા ખેડૂત હતા એને પૂછ્યું કે રામ સામે આપણે કેમ લડશું? એણે એના ધંધા પ્રમાણે જવાબ દીધો કે બાપુ પછેડી પ્રમાણે હોળ તાણજો. પછી દરજી બેઠા હતા એને પૂછ્યું કે રામ સામે આપણે કેમ લડશું? બાપુ લુગડા પ્રમાણે વેતરજો. પછી ઘાંચીનો સમાજ બેઠો તો એને પૂછ્યું કે રામ સામે આપણે કેમ લડશું? એણે એના ધંધા પ્રમાણે જવાબ દીધો કે બાપુ તેલ જુઓ, તેલની ધાર જુઓ. છેલ્લે વાણંદ સમાજ બેઠો તો એને પૂછ્યું કે રામ સામે કેમ લડશું? એને બહુ સારો જવાબ દીધો કે બાપુ પલાર્યું છે તો હવે મુંડાવો, બીજું શું? એટલે ધંધો મગજમાં કરી જાય. મારો કહેવાનો મુદ્દો એ છે. એટલે આ બધું કઠણ છે, આપણે કઠણ થવાની જરૂર નહીં. બેંકની હરાજી કઠણ, પછી જુગારની બાજી કઠણ અને હચવાઈ ગયેલા માજી કઠણ. આમાં તો કોઈ માજી છે જ નહીં. 80 વર્ષથી ઉપરના હોય ને માડી કહેવાય. હા, માજી કઠણ હોય. મારી બાજુમાં એક માડી રહે, હું રોજ સવારમાં બ્રશ કરું ને ત્યાંથી નીકળે અને મારા હાથમાં કાજુ બદામ દેતા જાય, લે બટા ખા. એટલે એક દી, બે દી, ત્રણ દી તો મેં ખાધા, પણ એક દી પછી મેં માડીને સલાહ આપી. મેં કીધું માં કાજુ બદામ છે, આ તમને નુકસાન ન કરે, તમારે ખવાય. પછી માડીએ મને કીધું કે બેટા એ મને ખબર છે, પણ મારા મોઢામાં દાંત નથી ને એટલે અડધી કલાક ઝઘડીને પછી તને દઉં છું એમ. પછી મને ખબર પડી કે આ માડી તો કઠણ કઠણ છે. એટલે આ કહેવાનો મારો મુદ્દો એ છે કે આ બધું કઠણ છે, આપણે કઠણ થવાની જરૂર નહીં સાહેબ. બેંકની હરાજી કઠણ, જુગારની બાજી કઠણ, આ અનાજની કણી કઠણ, આ બધી વસ્તુ કઠણ છે. આપણે કઠણ થવાની જરૂર નહીં. આપણે લહેર કરવાની, આનંદ કરવાનો, મોજમાં રહેવાનો. એટલે અમારા દાન અલગારી લખે છે.